અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે શનિવારના રોજ બે હજાર ચોવીસના વર્ષની બીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોક અદાલતમાં વિવિધ પ્રકારના ત્રણ હજાર પાંચસો જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા આ કેસના નિરાકરણ માટે ભારે ઘસારો જોવા મળ્યો હતો રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંદર અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંદર અને અંકલેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટના સંકુલ ખાતે એડિશન ડિસ્ટ્રિક્ટ જજ એસડી પાંડે સાહેબની અધ્યક્ષતા હેઠળ બે હજાર ચોવીસના વર્ષની બીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોક અદાલતમાં મોતર અકસ્માત વળતર કેસો સમાધાન લાયકર ક્રિમિનલ કેસો દિવાન દવા ફોજદારી કેસો રેલવેના નોન ક્રિમિનલ કેસો તેમજ મેથેમેટિક કેસો સાથે ડિજિવેશન એલ બીએસએલની સહિતના વિવિધ કેસો મળી કુલ ત્રણ હજાર પાંચસો જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા કોર્ટનું સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ઘસારો જોવા મળ્યો હતો લોક અદાલત અંકલેશ્વર બાર એસોસિએશન કોર્ટ સ્ટાફ તેમજ ન્યાયાધીશો જેવા આપી હતી લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય વકીલ ફી તેમજ અન્ય આવવા જવા ધક્કા પણ મચી જતા હોય છે સાથે તાત્કાલિક ન્યાય મળે જતો હોય છે પણ ઉપરાંત નાબદા કોર્ટ પર કેસોનું ભારણ પણ ઓછું થતું હોય છે નેશનલ લીગલ સર્વિસેઝ ઓથોરિટી સ્ટેટ લીગલ સર્વિસેઝ ઓથોરિટી ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસેઝ ઓથોરિટીના માર્ગદર્શન હેઠળ લોક અદાલતનું આયોજન થયેલ છે જેમાં આ વર્ષની આ બીજી લોક અદાલત છે અને એમાં પ્રિલિટિગેશન જે કમ્પાઉન્ડેબલ કેસીસ છે એવા ક્રિમિનલ કેસો સિવિલ કેસો તથા સ્પેશલ સિટિંગમાં પણ કેસો મૂકવામાં આવેલ છે ટોટલ આશરે પાત્રીસો ફાઇલો મૂકવામાં આવેલ છે આ રીત લોક અદાલતમાં જો પક્ષકારો પોતાના કેસનો નિકાલ કરે તો તેમાં એ લોકોને સમયનો બચત થાય તેમજ પૈસામાં પણ ખર્ચો ઓછો પડે કોર્ટ ફી રિફંડ મળે અને બંનેના વિન વિન સિચ્યુએશન રહે એટલે કોઈ એમાં હારે નહીં કોઈ જીતે નહીં એકબીજા સાથે વ્યવહાર બની રહે તેવી સ્થિતિ સર્જાય એટલા માટે જાહેર જનતાને મારી નમ્ર વિનંતી કે આ લોક અદાલતમાં તમામે તમામ ભાગ લેવું અને વધુમાં વધુ કેસોનો નિકાલ કરવી જય હિન્દ